અત્યારે ચાલે છે પાર્કિંગની સાફ સફાઈ. વાગ્યા છે પોણા અગિયાર. હું એક કોથમીર જોઈએ છે, તમે લાવ નીચેથી લઈ આવું. વાગી ગયા છે સવા બાર. આદુ, મરચાં અને આ કોથમીરની પેસ્ટ હતી, બસ એ કપ વીછડીને નાખે છે એમાં. અહીંયા રવો શેકાય છે મીઠા ઘૂઘરા માટે અને આ છે માવો જેને ખમણવાનો છે.
હમ અને મીઠા ઘૂઘરાની રેસીપી જોતી હોય તો પરાગ સાતા બ્લોગ્સમાં મળી જશે.
હમ.
Hello, one two three mic testing.
Hello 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 <laughs> હાલો
A C માં હોય ગયા લાગતો. આવા દ્યો. આવા દે, હાલો. બાજુ બેવું હોય તો બેસી જાઓ.
હાલો, આવા દઉં છું.
ના નહીં બેઠા. હા, આવા દો, તમે આવા દો. ના, નહીં નડો, નહીં નડો. કમ્પ્લીટ છે.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના સાડા બાર અને બસ અત્યારે અમારું કામ ચાલુ. જો આ ડ્રોન આવ્યું હજી. અને આજે ગઈકાલ ધનતેરસ તો વહી ગઈ, આજે છે ધોકો. સાંજ સુધીમાં પહોંચવાનું છે રાજકોટ. રાજકોટ એક શૂટ છે, જોઈએ હવે કેવી રીતે બધું એડજસ્ટ થાય છે. દિવાળી સુધી આમ જ હાલવાનું છે. દિવાળી આમ તો કાલે જ છે હવે.
એમ નહીં, એમ તો આપણી ગણતરી મુજબ પચાસ ટકા જ છે હજી. ચાલુ કરવામાં કસ્ટમર આવવામાં એમ કહું. હવે શું ઘટે?
આજે મારે મોડું થઈ ગયું છે, વાગી ગયા છે ત્રણ. બા ખાય છે શાક ભાત. મેં અમે ચકરી બનાવી, ચકરીનો ડબ્બો છે, પાપડ તળ્યા. બાપુજી, તમે શું જમો છો?
ડુંગળીના ભજીયા.
આ થાળમાં જોઈ શકાય છે ઘૂઘરા, મઠડી, પૂરી.
ફાઇનલી અમે સાસણથી હવે નીકળી જઈએ. સાડા ચાર વાગ્યા છે. એક્ઝેક્ટ સામે છે ને સિંહ સદન છે. માણસો આજથી દેખાવા માંડ્યા છે. ફૂલ છે ફૂલ. સાસણ આજથી ફૂલ થવા માંડ્યું. આ સિંહ સદન ગયું. જો ગાડીઓ. ચાલો, ફાઇનલી રાજકોટ પહોંચી ગયા છીએ. વાગ્યા છે સવા આઠ.
ઓહો, લે, એ આ ચપ્પલ પૂરથી અંદર આવી ગઈ. થેલી બહાર મૂકી દો ને આ બાજુ.
બહાર મૂકી દો.
ચપ્પલ છે. ઓહ,
કેવું લાગે છે?
થાકી ગયો છું.
શણગારેલું ઘર.
સરસ લાગે છે. અરે ઓલું ઓનેથી ઠીક કરવા આ એના હાટું.
તમારો થઈને મૂકી ગયો, એમ જ કર્યું એમાં. આ મારો ને માટે.
ઓ my God, ઓહો,
You have any?
લાવો.
આપી દો.
કાજુથી ભરપૂર,
હમ
કાજુથી ભરપૂર.
યસ,
આ તો ઓછો પડશે. કેટલા સ્કૂપ નાખ્યા?
ત્રણ પૂરા.
હમ
મારામાં લઈ લેજો થોડોક, મારો ચોકલેટ વાળો
ના ના, એ તો નકર બીજી વાર ફેરવી નાખવાનું હોય. એમાં શું હોય? હોવાને જ મૂકી દીધું ને.
મુકાઈ ગયું બધું.
અરે ભગવાન, નહીં હો,
થોડાક વડા ચાખો, મજા આવશે. ગરમ ઉતરે જ છે હવે.
નહીં. હમ
છેલ્લો ઘણો ઓલો મતલબ નાખવાનો.
વડાનો
હમ
કાળી ચૌદસ છે એટલે વડાનો પ્રોગ્રામ છે.
હમ કકડાટ કાઢી આવ્યા, કકડાટ કાઢી આવ્યા.
હે, હમ અને આ તમારો સુહાગ તો જો બાપા, સુહાગ છે ને એ અહીંયા છે.
મારી સુહાગ ઘરે હોતા નથી એટલે સુહાગ ગમે નહીં અમે.
અહીં કાલે પછી જ કરવું પડશે, નકર તારે લાજ કેવી રીતે કાઢીશ?
હમ
હે બા,
કર લે, પછી કરશું આપણે. એમથી મોડું એમથી મોડું.
હમ
દાદાનું લાજ કાઢવાની. હાલે
શું જા
ઈ ઓલા ફાફડા, બીજું કઈ કે મઠિયા.
મઠિયા. ઓલો ઊંધું છે ને મારું, એવો સોસ પડતો ઠંડો થીક શેક પીને હવે ગાંઠિયા ને આ બધું પૂરી ને આ બધો નાસ્તો બનાવ્યો છે આ લોકોએ, હવે એ ખાવ છું.
આજે ચકરી બનાવી, ઘૂઘરા બનાવ્યા. એ પૂરી કરી તો સરસ.
હમ તીખી પૂરી.
આદુ આદુ મરચાં નાખીને તીખી પૂરી. એ કાલે બનાવી.
હમ ફરસી રહી ગઈ.
ઘઉંના લોટની બેન તો મેંદો કે ચોટી જાય એટલે મેંદાની કઈ.
બાને તીખી ખાય. સેવ કરી. હા, સેવ ખાવી?
સેવ બનાવી ઘરની.
હા,
ક્યાં
આપો આપો બા. બા, તમે મને આમાં સોડા નાખી દો ને ખાલી.
એને પણ
છેલ્લો જ છે.
હાલ.
સેવ ગાર્ડનમાં
આમાં
એમાં નહીં દીદી, પાપડ વાળા ડબ્બા છે, સેવ ઈ જ
જો, એટલી બધી નહીં.
હા, આવતા રહ્યો. તેલ નાખ દો.
બસ.
ગરમ તેલ નાખી.
ઘૂઘરું ચાખ્યું?
અત્યારે નહીં, કાલે.
ઓકે, કાંઈ વાંધો નહીં.
એને કીધું.
હા, બસ હાથેથી પાડવા જ છે ને હવે.
ચકરી.
એ આપો.
મેં જ મૂક્યો ડબ્બો.
ઈ કઈડી ઓલી ભગવાન હાટું, ભગવાન હાટું
એને એને ખાલી સેવ દેખાય.
જવા દે તો.
કઈડું. એક મિનિટ, ઓ સોરી.
અચ્છા,
બપોર નહોતી દેવી ગઈ થાળમાં થઈ ગઈ હતી ને ત્યારે તો નહોતી થઈ.
ના.
ઘરની ઠંડી રોટલી ખાઈને જે આનંદ આવે ને એ ક્યાંય ન આવે ભાઈ.
પૂરી પૂરવાની સેવ વધારે
આ તમારા ભાગની જ છે.
કાઢી દેવાય.
અમે બધી રોટલી કરી પણ આમ કોઈ ન ખાઈ.
કાઢી દે.
ત્રણ વાગ્યા એટલે કે હવે નથી ખાવી રોટલી, શાકભાત ખાઈ. અમારે ત્રણ ની જ કરી બધી
હા, યાર એ કરી ને પછી હવે કરું, પછી સલાડ કરવાની હોય ને.
તમે લોકો શું શું બનાવ્યું કહેજો.
તીખી પૂરી ખાધી.
થઈ ગયા નિવેદ?
ત્યાં નીકળે થઈ ગયું.
બા બેસી ગયા જમવા.
હા, મીઠો ભાત અને વડા.
હમ અને દહીં ચટણી. હમ
નાકનું ખાવાનું.
હે, શું છે?
મસ્ત.
કેમ બે નીચે થઈ જાય?
એક ચેર કપડાની ભરી આખી એટલે
ઓકે. બાપુજી જો આ નીચે કંઈક ગોતે.
પગે લાગે છે.
પગે એવી રીતે.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.